Welcome to new બ્લોગમાં. આજે બધા જાય છે. કયું ગામ ભાઈ? ખજુદ્રા ગામના, પછી ખાણ ગામના ને ગરાર ગામના ને બધા ગયા છે આગળ છે હજી. ને અમે ઉનાથી છે ને આ બધા ખાણ ગામથી છે. ત્યારે જ્યાં ખજૂરભાઈ અત્યારે સાઈડ ઉપર આવે છે ત્યાં જઈએ છે. તો બ્લોકમાં બધા બના રહેજો. અને આપણે કયું ગામ જવાનું છે ભાઈ? ગુંદાળા. ગુંદાળા ગામ જવાનું છે. જે ખજૂરભાઈ આજે આવે છે. આજે તારીખ જોઈ લઈએ કેટલી છે, ચોવીસ તારીખ છે. ને આપણે જઈએ છે હવે ગુંદાળા ગામ ખજૂરભાઈની મુલાકાતે. ને આપણે જે ખજૂદ્રામાં એ કામ ચાલુ છે ત્યાંની આ બધી ટીમ છે, સંતર કામવાળા, પ્લાસ્ટર વાળા, લાદી કામવાળા, ટૂંકમાં ઓલમોસ્ટ બધા કારીગરો અહીંયા જ છે. ને જઈએ છે આજે. રોયલ રાજા રેલ મેં કીધી કે ભાઈ આજે આવે છે ખજૂરભાઈ, તો આજે જઈએ છે આપણે. તો બ્લોકમાં બધા બના રહેજો અને પૂરો વિડીયો કરજો અને લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી નાખજો નવા હોય તો. જય માતાજી, જય શ્રી રામ.
હવે તો हमें બેટી સાહેબ છે હમે વસાલ.
બધા જો ચા પીવાનો હોલ્ડ લીધો છે અહીંયા, ચા પીએ છે અત્યારે તો. આ ભાઈને લાઈક, કોમેન્ટ અને શેર કરી નાખજો બધા. કોન્ટ્રાક્ટર સાહેબ છે, સાચી વાત. તો અમે ચા પી લઈએ ભાઈ. હા, અમારા સંજયભાઈ ઉનાથી. બધા ખાંડના જ ને? બધા ખાંડના છે, આઠ જણા છે. તો આ તમે જોઈ શકો છો રસ્તો બહુ હાઈફાઈ રસ્તો પકડ્યો, વાડી વિસ્તારનો રસ્તો છે. રોદાઈ બહુ હતા ભાઈ, રહ્યો કમરની વાટ લાગી ગઈ. તમે આ જોઈ જ છો ભાઈ. ફાઇનલી આપણે પૂગી ગયા છે ગુંદાળા ગામ, જ્યાં ખજૂરભાઈની સાઈડ ચાલુ છે. જોઈ શકો છો તમે. આ અમારી ટીમ છે. અમારે ભાઈ જે હાલા આવે ગાડી લઈને. અમારે એક ભાઈ હવે તો પૂગી ગયા, તમે જોઈ લો. રોયલ રાજાને હાલે વિભૂતભાઈ.
હું દિનેશભાઈ,
બસ સારું સારું.
આપણે દિનેશભાઈ પૂગી ગયા છે આપણે અહીં સાઈડ ઉપર.
આવો આવો.
ભાઈ ચાની કેટલી લઈને જોઈ લ્યો.
તમારે બધા જ પેલા હોઈ ગયા.
હુપ, વાહ ભાઈ વાહ,
બસ હા.
વાહ, જોઈ લો છો ફાઇનલી રેડી થઈ ગયા. મકાનનું કામ તમે જોઈ શકો છો અત્યારે,
આમ ક્યાંથી આવ્યા?
કાંઈ ઘટે નહીં, મકાન એટલે મકાન.
જૂને રસ્તે નળ વાળે.
હા, વાંચી
અમારો સ્ટાફ છે, મુલાકાત લે છે.
કલરનું ફાઇનલ કહેવાય ને એવું બરોબર.
ચલો આપણે બ્લોગમાં બનાવી રહેજો, બધા સપોર્ટ કરજો થોડો ઘણો, લાઈક કોમેન્ટ અને શેર કરજો, અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો ચેનલને. ચલો આપણે અંદર જોઈએ કેવું મકાન બને છે. ભાઈ ગરદી આડે છે, ઓલા ભાઈ લેસ, પ્લાસ્ટર કામ ચાલુ છે ભેગું ભેગું. આ રૂમ છે, હા હા જોરદાર પ્લાન છે. હા ભાઈ પ્લાસ્ટર કરે છે. મયુરભાઈ નો એક સીન લઈ લઈએ આપણે. હા ને ભાઈ
ભાઈ પથ્થર ચડાવવા આવ્યા છે કુંદાડા ગામમાં ભાઈ, જો ભારી ભારી પથ્થર છે, ઉપાડીએ
જોયું કેટલા કિલાનો હોય છે મયુરભાઈ?
તો ઉપાડીએ તો ખરા કરીએ ભાઈ. હવે ભાઈ પચીસ પચીસ વીસ પચીસ કિલોનું હોય કદાચ.
ભાઈ જોયું કાંઈ ઘટે જ નહીં, કાંઈ ઘટે નહીં.
જાય ઉપર ચડાવવા.
આમાં મયુર બામણે ઉપાડી લીધું ભાઈ. કાંઠાવાળા માણસો થોડાક મેં કે ભાઈ જોયું
ચડાવવાનો ટાઈમ નથી પેલો, કેમ કે સીડી રામ છે અત્યારે ભાઈ.
ભાઈ ભાઈ આવવાનો ટાઈમ નથી મળ્યો. શ્રી રામજી અત્યારે અમારી ટીમ હવે ઉપર ચડીશ. હવે
આપણે
એને ઉપરનું બેકગ્રાઉન્ડ જોઈ શકો છો.
તારે આબુ તો?
અમારે હવે છંટર કામ કરવા તો આવ્યો.
હા,
અમારા ભાઈ કમાભાઈ લાગી ગયા પ્લાસ્ટરમાં. અમારી ખાનની ટીમ ભાઈ કાંઈ પાછી પડે નહીં ભાઈ, ગમે ત્યાં લાગી જાય. ભાઈ બકડિયા અંબા પૂગી ગયા,
અને પવન તો ગીર વિસ્તારનો જ કહેવાય.
તમે જોઈ શકો નીચે લાઈન.
ખારસ બારસ નો પવન નો આવે. આ ઝાકર પડે તો શાક તો મીઠો જ આવે.
જોયું, એ અમારા ખાણ ગામના ભાઈ. મારી ટીમે કામકાજ ઉપાડી લીધું છે, જોઈ લેજો. આ અમારી ખાંડની ટીમ છે ગુંદાળા ગામમાં, જ્યાં ખજૂરભાઈની સાઈડ ચાલુ છે ત્યાં જ છે અત્યારે. તો ફાઇનલી ભાઈ આપણે ગરારની ટીમ આવી ગઈ છે, જોઈ શકો છો. અમારી વાહે હતા, આમ તો અમારી આગળ જ નીકળી ગયા હતા, પણ અમારી વાહે હતા અત્યારે સુધી, આગળ પહોંચ્યા એ લોકો. આ ગળાની ટીમ છે. હજી ખજૂરાની ને અંજારની ની બધી ટીમ બાકી છે, વાહે છે, વાર લાગશે થોડીક પૂગતા અહીંયા. અમારે મયુરભાઈ જો માટા મારે, બાકી બધા કામ કરે છે. અહીંયા પ્લાસ્ટરનું કામ ચાલુ છે. ખાલી લોકેશન જો તમે અગાસી ઉપરથી, એક નંબર લોકેશન આવે. તો હાલો, હાલમાં આપણે ખજૂરભાઈની એન્ટ્રી થઈ ગઈ, તમે જોઈ શકો છો. આપણે ખજૂરભાઈ આવી ગયા છે ગુંદાળા ગામમાં, ખજૂરભાઈની એન્ટ્રી થઈ ગઈ. તો બધા બ્લોકમાં બન્યા રહેજો. હવે જ જે આવશે એ મજા હવે જ આવવાની છે. લાઈક, કોમેન્ટ અને શેર કરજો જ્યાદાથી જ્યાદા, અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો ચેનલને. હવે આગળ ખજૂરભાઈની એન્ટ્રી થાય એટલે આપણે વીડિયો બનાવશું થોડો ઘણો, તો બ્લોકમાં બધા બન્યા રહેજો. તરુણ જો, તરુણભાઈ ઉતરી ગયા છે નીચે ફોર વ્હીલમાંથી. ખજૂરભાઈની એન્ટ્રી બાકી છે હજી, મહેશ દાદા કાંઈ દેખાતા નથી હજી. રેડી છે તરુણભાઈ આવી તો બધા.
ચાલુ રાખો, ચાલુ રાખો, ખજૂરભાઈ આવી ગયા. વિડીયોમાં બધા જોઈન્ટ થાવ બંને.
ભાઈ ભાઈ
બાકાજી કયો કાયદેસર. તો આવ, તો આવી જાવ અમારી ગાંડી ગીરમાં ખજૂદ્રા.
ખજૂરભાઈ આ પાવડો લીધો છે હાથમાં, તો હવે ભાઈ ફાઇનલી ઉપર ચડેશ ખજૂરભાઈ.
ઉપર કામ કરવા વાળા છે કે પછી ખાલી
કામ
એ આવો તો ખરા ખજૂરભાઈ ઉપર.
આવી જાવ, વાંધો ને, આ એટલે તો આવ્યો.
ખજૂરભાઈ સીડી ચડે છે.
હા
કઈ નહીં આ થાય.
હા હા જય માતાજી ભાઈ, મજામાં? એ ખાલી સીડી નાખી દીધું લોખંડની.
હા, લોખંડની સીડી બની
લોખંડની સીડી જ નાખી દે ને એને દાદર.
ના, એવું ન કરાય. આપણે દાદર કરી નાખવાની. છોકરી છે ને બિચારીને ધાબે જે બાપ દીકરો આવે ઓલા જીવનની યાર વાત કરો. આપણે દાદર ભરે ને કે જગ્યા એની જ છે ને, દાદર ભરાઈ જ નખાય ને. આખરી પછી થઈ જાય કરી દે. હમ દાદર થઈ જાય તો બહુ સારું થઈ જાય. હા,
ખજૂરભાઈ લે આ કેળા લેવા માટે બધે હતું ને આપણે કામે લાગી ગયા છે. જોઈ શકો છો તમે, ખજૂરભાઈ હમણાં રેતીના બકડી હતા હતા, બધે કામ કરતા હતા, એટલે કંઈ વિડીયો બનાવવાનો ટાઈમ રહ્યો ને તો આગળ આવશે પાછા. તો બધે બ્લોકમાં બન્યા રહેજો અને આગળ પણ આપણે મળતા રહીશું. તો ગાઈસ, તો આપણે ભાઈ મળી ગયા છે ગાંધીગીરના, જે અત્યારે કોળી કોળીનાથ ને કોડીનાથથી ભાઈ આવે છે, યુટ્યુબર છે, ગાંડી ગીર છે ચેનલનું નામ, બરાબર છે.
તોડી નાખ.
તો ભાઈ
સપોર્ટ કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. ભાઈની ચેનલને પણ સપોર્ટ કરજો મિત્રો. તમારા એક સપોર્ટથી અમે આગળ નીકળી શકીએ છીએ અને ભવિષ્યમાં મિત્રો જો અમે પણ આના કેપેબલ થઈએ તો અમે પણ કોઈ ગરીબ માણસોની સેવા કરીએ તો તમારા ઉપર છે મિત્રો બધી. તો જલ્દી જલ્દી અમારી ચેનલોને સબસ્ક્રાઈબ કરજો. ગાંડી ગીર, જય હિન્દ.
જય.
તમે વહી આવો ગીર સોમનાથમાં મારા ભેગા. હે.
બનાવ બનાવ, મસ્તી નો બનાવજો. હા, જો અડધો હેઠો જાય. બધો ખેરવો પડશે કે હા, બધો ખેરવો પડશે કે હાલી જાય.
અત્યારે ભાઈ વાગ્યા છે ચાર અને અમારે જોઈજો ભાઈ, આ જમવાનું આવી ગયું છે અહીંયા. વાગવામાં તો ચાર વાગ્યા.
ઉભા રહે, હવે ઉતારો મહેશભાઈ ડાભી. બોલે દેખો.
ભાઈ ભાઈ અમારા ગાંડી ગીરના ભાઈ બધાય. તો જમવાનું બની ગયું, જમવાનું બની ગયું ને તમે આ હોટલેથી જવો ભાઈ. અમારા રાકેશભાઈને ગયા હતા અશ્વિનભાઈને લેવા માટે. તો બધા બ્લોકમાં બને રહેજો, આગળનો વિડીયો આગળ તમે જોજો. જય માતાજી.
શાક જોઈએ તમારે?
તમારે કલર વાળા તો ના પાડી દીધી, અમે સુધી ફોન આમે ના પાડી.
હા, આપણે દિનેશભાઈનો આગળ ફોન આવ્યો હતો, હવે આપણે ખજૂરભાઈને મળવા જઈએ દિનેશભાઈની વાડીએ. તો એ બધા બુકમાં બને રહેજો. અમારે બધા જોઈ શકો છો, અમુક આમ પાછળ છે, હજી આવે છે. આ અમારે દિનેશભાઈની વાડીએ જવાનો રસ્તો છે, તો ત્યાં ખજૂરભાઈ છે, તો ત્યાં જ જઈએ છે આપણે. તો બ્લોકમાં બના રહેજો ને પછી બ્લોકનો એન્ડ કરશું આપણે. તો બ્લોકમાં પૂરો જોજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને લાઈક, કોમેન્ટ ને શેર કરતા રહેજો ને આવો ને આવો જ સપોર્ટ કરતા રહેજો. જય માતાજી. અત્યારે ભાઈ ખજૂરભાઈને અત્યારે જે ફ્રેન્ડ્સ લોકો છે તે ફોટા પાડવામાં બીજી છે. જોઈ જો, અમારા ગાંડીગીર વાળા જ બધા છે, તાકાત વાળા.
જય માતાજી.
આ અમારે દિનેશભાઈ છે. હાય ભાઈ, જય માતાજી. તો આ અમારે તરુણભાઈ જે ડ્રાઈવર છે. આ અમારે તરુણભાઈ છે.
જય માતાજી. આવજો.
જય માતાજી. તો અત્યારે ખજૂરભાઈ ફિલ્ડ ઉપર ને જાય છે ને અમે હવે અહીંથી નીકળીએ ઉના, કેમ કે બહુ લેટ થઈ ગયા છે. તો હવે અહીંથી આપણે વિડીયોનો એન્ડ કરશું ને વિડીયો ગમે તો લાઈક, કોમેન્ટ અને શેર કરજો ને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. જય માતાજી, જય શ્રી રામ.
આપણું એક મેન કામ થઈ ગયું.
હાલો.
આવજો, બાય બાય.